તમે કરી શકો છો. બેટા, બધું કર્યું છતાં ગભરાઈ નહીં જવાનું. શું કીધું હમણાં મેં તમને કહ્યું તેમ, ભણવું એકલું જરૂરી નથી, પણ વિનય, વિવેક, ચારિત્ર, નિષ્ઠા, ઈમાનદારી અને નિર્વ્યસની રહેજો. વારંવાર તમને કહું છું, તમારો ઇમોશનલ પર્સન ડેવલપ કરો. ગામમાં વડીલો સામે મળે, દાદા જય શ્રી કૃષ્ણ, દાદીમાં જય અંબે, તબિયત સારી છે? તમારો બાબો બેબી સાથે ભણતા હોય, મિત્રો અહીંયા, તો એ વાત પણ કઢાય અને તમે એમનો પ્રેમ જીતો. તમે એમને બોલાવશો ને, તમે વાલા વાલા લાગશો બાળકો. તમને બાળક વડીલોને એટલું જ જોઈએ છે કે ફલાણા છોકરાએ મને બોલાવ્યો, અને એમાં વળી કોઈ ઉંમરલાયક વડીલ હોય, આમ બિચારા જતા હોય, દેખાતું ના હોય, તો એમ કે દાદા કે દાદીમાં ક્યાં જવું છે? કે બેટા અહીંયા જવું છે. દાદા મૂકી દઉં? કે હા મૂકી દે. તમે દસ મિનિટ બગાડશો ને, પાંચ સાત કે દસ મિનિટ, તમને એટલા બધા પ્રેમ કરશે, તમારા ઉપર આશીર્વાદ વરસાવશે, એટલા તમે એમને વાલા લાગશો. અને પછી તમારી ઓળખાણ માગશે કે ભાઈ તું કોનો દીકરો? તો હરખો જવાબ આપજો. પછી અમુક તો બોલતે આવડતું નહીં. દાદા કે કનો છોકરો લે? એટલે કે સગન બુડાનો. એટલે સગન બુડા ન કહેવાય બાપને, પણ છગનભાઈનો દીકરો. ક્યાં છગનભાઈ? તો છગનભાઈ મૂળજીદાસ. તો દાદા તરત જ ઓળખી જશે અને ઘરના સભ્યો આગળ ઘેર જઈને તમારો તો વખાણ કરશે, પણ તો ચોકતરે બેઠા છે, પંચાયત આગળ બેઠા છે ને, અને સ્કૂલ છૂટે એટલે તમે જ યાદ આવો કે તમે જ યાદ આવો ડોશીઓને, શેકની તો અંતિઓને તમારી વાત કાઢી કે ફલાણાની છોરી કહેવું પડશે, હો, અગજાડી છે, હોશિયાર છે, સંસ્કારી છે. એટલે વડીલોને માન આપો અને નરસંગાવો, તમને મોટો ફાયદો થાય. લ્યા શું ફાયદો થાય ખબર હે? તમારે તો હગઈ થઈ જાય. હગઈ કેમ? આ વડીલો કને પૂછી? છોકરી ખોળવા નીકળ્યા હોય તો અમારા જેવા ડોહોને જ પૂછે કે ભાઈ મારા ભાઈ મરી ગયા છે, મારા ભાભી વિધવા છે ને એક ભત્રીજી છે, ઠેકાણો પાડવાની છે, તો સારો છોકરો હોય તો બતાવજો ને. તો તમે જ યાદ આવો, હા આપણા સગનભાઈ વાળાને બોલો, બહુ સંસ્કારી છોકરો છે, ડાયો છે, આવતો જતો બોલાવે છે. આ માન બેટા છે. એટલે તમને કહું છું કે વડીલોને માન આપો, એમની જોડે બેસો, તમને મજા આવશે, ઘણું બધું જાણવાનું મળશે. મહત્વની બાબત છે બેટા, વાંચન ધ્યાન આપજો. લાઇબ્રેરીના પુસ્તકોનું વાંચન કરો. તમે તમારા પુસ્તકો તો તમે નથી વાંચતા, એના કરતા લાઇબ્રેરીના પુસ્તકો વધારે વાંચો, તમને મજા આવશે. અને કોઈ બી મહાન પુરુષની પાછળ તમે જોવો, જો કેવી રીતે મહાન બન્યા, તો પુસ્તકોનું વાંચન, વાંચન ને વાંચન છે. પછી સરદાર વલ્લભભાઈ પટેલ હોય કે મહાત્મા ગાંધી હોય કે સુભાષચંદ્ર બોઝ હોય, એમનું વાંચન જ એમને આગળ લઈ ગયું છે. અરે અબ્રાહમ લિંકન, કેટલી મુશ્કેલીઓ આવી એના જીવનની અંદર, કેટલા એના ઘરની અંદર મરણ થાય છે, કેટલી વખત ચૂંટણી હારી જાય છે, પણ એને એક જ વ્યક્તિ, એક જ ચીજ એને ટકાઈ રાખે છે, હિંમત આપે છે, અને એ છે પુસ્તકો. પુસ્તકોની તાકાત ઉપર એ અમેરિકાનો રાષ્ટ્રપતિ બન્યો. એ દસ દસ કિલોમીટર ચાલીને પુસ્તક લેવા જતો હતો અને ત્યાં પુસ્તક લાવ્યો કોઈનું, અને પુસ્તક વાંચતા વાંચતો ઊંઘી ગયો, ઓશીકા મૂક્યું, પાહું મળ્યું, પુસ્તક પડી ગયું, પલળી ગયું.
લોચો થઈ ગયું, શું કરવું? પુસ્તક લઈને જેનું હતું એના ત્યાં ગયો કે સર, આ પરિસ્થિતિ થઈ છે પુસ્તકની, મારી પાસે પૈસા નથી, પણ તમે કહો તો મહેનત કરીને વળતર ચૂકવી આપું. કેમ? તો કે લારીમાં લાકડા ફાડે ફાડી નાખ. ચાર દિવસ સુધી, ત્રણથી ચાર દિવસ એમને લાકડા ફાળ્યા, મજૂરી કરી અને વળતર ચૂકવી આપ્યું, પણ પુસ્તક પ્રેમ નહોતો છોડ્યો. અને એટલે અમેરિકાના સારામાં સારો જો કોઈ રાષ્ટ્રપતિ હોય તો એ અબ્રાહમ લિંકન હતો. પાંડુરંગ દાદા આઠવલે ઓળખો છો કે નહીં? અરે બોમ્બેની કેવડી મોટી લાઇબ્રેરી, અને છતાં પણ એ લાઇબ્રેરીમાં કયું પુસ્તક ક્યાં પડ્યું છે એ કોઈ ના જડે ને તો દાદાને લોકો ફોન કરતા કે દાદા આ પુસ્તક જડતું નથી, ક્યાં પડ્યું છે? તો દાદા ત્યાંથી ફોનમાં ટેલિફોનમાં કહી દે કે ફલાણા રૂમની અંદર અલમારી નંબર આટલા, કે આ ખોના નંબર આટલામાં એ પડેલું છે. આટલું એમનું વાંચન હતું. એટલે બેટા વાંચનને સામાન્ય નહીં સમજો તમે. હેનરી ગેટ કવિ, આપણું અભિજ્ઞાન શાકુંતલ કવિ કાલિદાસનું, એને જર્મન ભાષામાં ટ્રાન્સલેટ કરીને વાંચ્યું તો કેવો પાગલ થઈ ગયેલો કે કવિઓની સભામાં એ પુસ્તકને માથા ઉપર મૂકીને લંગડી લઈને નાચ્યો હતો. એટલો તો કહો હો, આ તાકાત છે પુસ્તકમાં. આપણું પાટણનું સિદ્ધ હેમ શબ્દાનુશાસન, પાટણમાં વરઘોડો કાઢ્યો. આપણું એક ભાગવત ગ્રંથ કાશીમાં એનો વરઘોડો કાઢવામાં આવેલો હજારો વર્ષ પહેલા. એ પુસ્તકની બેટા તાકાત છે, તમે વાંચો. અને નથી વાંચતા એટલે તમે ડરી ડરીને જીવો છો, અંધશ્રદ્ધામાં જીવો છો. શનિવારે માથામાં તેલ ના નખાય, મંગળવારે બાલ દાઢી નખ ન કપાવાય, બુધવારે હગાનું કોઈ બીમાર તો બોલાવવા ના જવાય, ઘરમાં દીકરા કે દીકરીનો જન્મ થાય તો હવા મેલો આભરસેટ લાગે, દીવાબત્તી બંધ કરી દેવાની. એટલે ભગવાને તમારા ઘરમાં દીવો કર્યો, આપણા ઘરમાં દીકરો કે દીકરી જન્મ તો ભગવાને દીવો કર્યો કે નહીં? આપણે એના દીવાબત્તી બંધ કરી દેવાની. તો પછી ગાયનેક ડોક્ટરનું તો કદી દીવાબત્તી થાય જ નહીં, એનું તો રોજ ઓપરેશન હોય, એટલે એને દીવાબત્તી જ નહીં કરવાની. આપણા ત્રિભુવનભાઈ સાહેબની કદી જયાબેને પૂછજો છો કે દીવાબત્તી નહીં કરતો? એટલે બેટા અજ્ઞાનતા છે, આપણે ભણ્યા નથી, વાંચતા નથી, એટલે આ કુરિવાજોમાં આપણે પડીએ છીએ. આ બુધવારે કોઈ હગાન બોલાવવા ના જવાય, કોઈ મંગળવારે સમાચાર આપે કે તારે વેવાઈને મળીને આવ્યો છું, તમને યાદ કરે છે, બે દાડાના મહેમાન છે, તમને કંઈક કહેવા માગે છે, એટલે તમે બોલી આવજો. કારણ કે હારું કાલ તો બુધવાર છે, ગુરુવારે જઈએ, પણ બુધવારે વેવાઈ ઉકલી જશે, કેને બોલાવવા જઈએ? પછી લોકાચાર છે એટલે લેકા કરવાના. હે, હું તો એનું મોઢું એ ના જોઈ શક્યો, મારે તો એનો ઘણી વાતો કરવી હતી, એ મને કોઈ કહેવા માંગતા હતા. અરે મેં અજ્ઞાનના પાડા, હા અજ્ઞાન જ કહેવાય કોને? ના મને જ એટલે આ અજ્ઞાનતા છે બેટા. શનિવારે મથમ તેલ નો નાખે, મંગળવારે બાલ દાઢી ન ન કપાવાય. ત્યારે હું તો લગભગ મંગળવારે જ જઉં છું ભાઈ ના શોપમાં. કેમ? આ ધાર્મિક અજ્ઞાન લોકો ના આવે એટલે આપણને જગ્યા મળી જાય, ખાલી જ હોય મંગળવાર લગભગ ખાલી જ હોય, એટલે આપણને જગ્યા મળી જાય. એટલે હું તો મંગળવારે જ લગભગ પહોંચી જાઉં શોપમાં, એટલે મને જગ્યા મળી જાય છે. અને ઘણા તો પાછા કેટલા જણા મીડરીઓ ઘર જીત્યા હોય ને, ગમે તે થાય શનિવારે માથામાં તેલ નહીં નખવાનું તો નહીં જ નખવાનું, અઘી જાય એટલું જોર મારે, કપડો બગાડે. એટલે મેં કીધું કપડો બગાડે તું જપને લે, હવે શનિવારે તેલ નહીં નખવાનું એમાં આટલું બધું છે ને જોર મારે છે, ઘણો મોટો પરાક્રમ કરતો હોય ને એવી વાતો કરે. એટલે આ બધી બેટા અજ્ઞાનતા છે, તમારા વાંચનનો અભાવ છે એટલા માટે. અને બીમાર પડ્યા એટલે અઠવાડિયું દવા ન ચાલી. આ તો તમે શું કરો છો, સીધા બુવાજી ફાય. હું જે બુવાજીની વાત કરું આપણા ગામના બુવા નહીં હો, આપણા ગામમાં સારા બુવા હે, પણ પેલા વડનગર બાજુની વાત છે. આ તો એ બુવાજી ધૂણતા હતા કે આકાશ બધું પાતાળ બધું બધું ચોદડીઓના તારા. એટલે ત્યાંથી એની ધર્મપત્ની બાબલો નીકળ્યા, એટલે ટીનિયા આ તાર પપ્પાનો અવાજ નહીં? હા મમ્મી, અવાજ મારા પપ્પાનો જ છે. નજીક ગયા એટલે આપણે ફરતી ધૂણવા માંડ્યા કે આકાશ બધું પાતાળ બધું બધું ચોદડીઓના તારા. પેલી બેન ક્યાં બાર મહિનાથી ઘરનું કટલું બાંધવાનું કીધું નહીં બાંધતો, અને ચોદડીઓના તારા બાંધવા નીકળ્યો છે તું, ઉભો રે કે તને ચાટી ખાવા આપું. ભાઈ છલંગ મારી તોથી નાઠા. અને આ લોકો કેવા ધતિંગ કરે છે બેટા કે તમે જશો ને કે ભાઈ આવતા શુક્રવારે તમે આવજો, અઠવાડિયાનો વાયદો આપશે. અને એના વાવડિયા એ સાકી તો તમારા પિયરમાંથી, મોસાળમાંથી, સાસરીમાંથી બધી માહિતી ભેગી કરશે. અને ધૂણવા બે હા ને એટલે પેલા ધૂણવાવાળા નામ આપે, એ તમારે વેવીઓ વેવાણોના નામ બોલે એટલે કહો હો માતા કોઠા આવી છે. આપણા વેવીઓનું નામ અમને ચોથી આવડ્યો, અરે કોઈ કોઠો દેખાવાય નહીં, આ તો ભેગું કરેલું હું. એટલે મહેરબાની કરીને ચમત્કાર કોઈ જગ્યાએ નથી. તમે વાંચનનો પેલું રાખો, તમને ડરપોકપણું તમારું જે છે એ જતું રહેશે. મોટામાં મોટો કોઈ યજ્ઞ હોય તો એ અભયમ છે, નિર્ભય બની જાઓ, ડરવાની કોઈ જરૂર નથી. એટલે આ પણ તમને વાંચનમાંથી મળશે, એ તમને કરવું છે. તમે માનો કે રાત્રે સૂતા છો, ભયંકર સપનું આવ્યું, તમે પાણીમાં ડૂબો છો, હબો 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 હબો, અને માને કે મરી ગયા, તો કેવો પસીનો પસીનો થઈ જાઓ છો, થઈ જાઓ છો કે નહીં?
પેલો સેવ કર્યો? હમ ડાયરેક્ટ ડાયરેક્ટ સેવ થઈ જાય.
કાંટા ઉપર ચીસ પાડી ઉઠો, પણ જ્યારે જાગો ત્યારે <laughs> આ તો સપનું હતું.
ત્રીસ મિનિટ
કેવો આનંદ આવે છે? ક્યારે આનંદ આવ્યો?
પેલો જઈને લેપટોપ બંધ બંધ કરવો પડશે.
જાગ્યા ત્યારે. બેટા સપનામાંથી જાગવાની વાત નથી કરતો, જીવનમાં જાગો તમે.
ત્રીસ મિનિટ એટલે હું એ જ કહું, એ સેવ થયો.
એટલે જાગવું હશે તો વાંચન જરૂરી હશે.
ડાયરેક્ટ થઈ જાય.
હવે અહીંયા તો તમે બધા ઓબિડિયન છો, આજ્ઞાંકિત છો, પણ કોલેજમાં જાઓ એટલે તમારો પારો આસમાને ચડી જાય છે, આંખો ખભા આવી જતી હોય છે.
મોટા. કોલેજ ઉપર.
કેમ કે તમને એક નવો શબ્દ મળે છે, કયો? કોલેજિયન. અમે કોલેજિયન થઈ ગયા. કેમ કોલેજિયન થઈ ગયા એટલે આપણું એઠું લખવાનું? મારે બેટા આપણું એઠું લખે એટલું જોર મારે કે ખબર છે ને આપણે આ તમારે મારવો પડતો પેલા. તો મને તો અનુભવ છે બેટા, હું સાડા સાત વાગે નીકળું ને, કોલેજમાં ટ્રસ્ટી પણ છું, જાતે ગાડી ચલાવું છું. રોડ સાઠ સિત્તેર ટકા મેં ક્રોસ કર્યો હોય, એનો પાછળ થઈને જવું જોઈએ, પાછળ થઈને ના જાય અને પાછા ત્રણ જણા હોય અને આગલે હોય ને એ તો ઓમ હોય, મોબાઈલ અહીંયા હોય, અહીંયા ઓમ લુંચી મારીને ઓમ આગળ આવે, આગળ થઈને નીકળી જાય તો સારું, પાછો ઊભો રહે એક ટટ્ટોરી માફક. હું કે ખબર હે એ ડોહા ભરતો નહીં. હમણાં એમ કે કાકા ગાડી હરખી ચલાવો તો આપણે કે સોરી બેટા મારી ભૂલ થઈ ગઈ, પણ તો સીધો કે ડોહા ભરતો નહીં. એટલે બેટા આપણે ગમે એટલું ભણીએ પણ કહે છે ને કે નમંતી ફલાની વૃક્ષ નમંતી ગુણીનો જના. જે વૃક્ષને ફળ આવે છે એ નમે, અથવા જે ગુણવાન માણસો છે એ નમે. શુષ્કમ કાષ્ઠ મૂર્ખ જના ન નમંતી કદાચન. સૂકું લાકડું અને મૂર્ખા માણસો કદી નમતા નથી. એટલે આપણે જેમ જેમ ભણતા જઈએ એમ આપણામાં નમ્રતા આવવી જોઈએ. તમે રોડ ઉપર કોઈ વડીલ જતા હોય અને અપમાન કરી અને સ્કૂલમાં દાખલ થાઓ, કોણ બદનામ થાય? સાહેબ બે જણા ઊભા છો દેખાય છોકરાઓ, તો તું વચ્ચે આવતો રે ભાઈ, આ કાઢી લેજો, હું બોલી તો તો આપણી સંસ્થા બદનામ થાય, અમે બદનામ થઈએ, તમારા ગુરુજી બદનામ થાય, અને જો વડીલ ઓળખી ગયા તો તમારા મમ્મી પપ્પા બદનામ થાય કે ભાઈ ફલાણાનો છોકરો કે ફલાણાની છોકરી વિચિત્ર છે કે અપમાન કરે છે. એટલે આપણે બેટા ગમે એટલું ભણીએ પણ આપણે એ હદ સુધી નહીં જવાનું કે આપણે લોકોનું અપમાન કરતા થઈ જઈએ. હવે બેટા મહત્વની બાબત છે ગુરુ શિષ્યના સંબંધો, ધ્યાન આપજો. હું પહેલા મારી વાત કરી લઉં. આજે બોતેરમું વર્ષ શરૂ થયું, પણ મારા પ્રોફેસરો કે મારા ગુરુજીઓ, મારા એ બી પટેલ સાહેબ કે જ્યારે પણ મને સામે મળે ત્યારે હું આપણે પટેલ છીએ તમને ખબર છે ને, હું ચોકસી નથી એ, હું કુળદેવી ઉમિયા માતાની સોગંદ ખાઈને કહું છું કે મારા ગુરુજી જ્યારે પણ મને સામે મળે ત્યારે હું વોકા નમીને પગે લાગુ છું. હું જે કરતો હોય એ જ તમને કહેવાનો મને અધિકાર છે. એટલે એમને ગુરુની અમી દ્રષ્ટિ તમારા ઉપર નહીં પડે, એમનો પ્રેમ તમે સંપાદન નહીં કરી શકો ત્યાં સુધી તમે કદી પ્રગતિ નહીં કરી શકો. યાદ રાખજો, ગુરુજી કદાચ ક્લાસમાં બોલે, વઢે એટલે ધોલ બી મારે તો સમજજો કે આ ધોલ મારા માટે પડી છે. વિશ્વાસ રાખજો, ગુરુજીને કોઈ વાલો દોલો હોતો નથી, પણ તમે કોઈ ભૂલ ન કરી બેસો ફરીવાર એટલા માટે તમને માર પડતો હોય છે. તો એ વિશ્વાસ રાખવો પડે. અને પછી તમે આગેવાનના દીકરા હોય અને અમિતાભ બચ્ચન જેટલી હાઈટ ધરાવતા હોય, અહીંયા તો સાહેબ હોમા થઈ ગયા હોય અને પાછા ઘેર જઈને ફરિયાદ કરી પેટ પે જાય કે મેં કાઢ્યો હાથ પાયલા હાળા. બસ એટલે બેટા, જે ફરિયાદ કરે એ બાયલો જ કહેવાય, એમાં કોઈ શકરવાર ના હોય. એટલે મહેરબાની કરીને ગુરુજી આપણને બોલે, વઢે, મારે તો વિશ્વાસ રાખજો. ચંદ્રગુપ્ત ચાણક્ય નામ સાંભળ્યું કે નહીં? ચાણક્યજીને ઓળખો છો કે નહીં? તો એક ચાણક્યની વાત કરું, ચંદ્રગુપ્તને કેટલો વિશ્વાસ હતો ગુરુ ઉપર. એક વાર ચાણક્યજી તળાવની પાળ ઉપર ચંદ્રગુપ્તની રાહ જોઈને ઊભા હતા. થોડી વાર થઈને ચંદ્રગુપ્ત દોડતો આવતો હતો. એટલે એમને એવું લાગ્યું કે કોઈ મોડું થયું એટલે દોડે છે. પણ પાછળ નજર કરી તો કોઈ ખુલ્લી તલવાર લઈને પાછળ પડેલો કે નક્કી એને કાપી નાખશે, મારી નાખશે, કઈ રીતે બચાવવો? તો ચંદ્રગુપ્ત નજીક આવ્યો, આમ ઈશારો કર્યો કે ગુરુજી, કે ગભરાઈશ નહીં બેટા, તળાવમાં કૂદી જા. તળાવ દોઢ બેમાં થોડું ઊંડું હતું, ભૂસકો મારીને અંદર જતો રહ્યો, જાડીમાં છુપાઈ ગયો. પેલો નજીક આવ્યો કે મહારાજ, કોઈ જતો જોયો? એ પેલો જાડીમાં છુપાઈ ગયો. ચંદ્રગુપ્તે જોયું, સાંભળ્યું, છતાં ગુરુજીને સામે જોઈને હસ્યો. એટલે તમારી પરિસ્થિતિ તો શું કરો? લે, બહાર નીકળી સાહેબની બોચી મેળી નાખું. પણ ચંદ્રગુપ્ત હસ્યો, એને કેટલો વિશ્વાસ હતો. પોતાનો પ્રાણ સંકટમાં હતો, પેલો તલવાર લઈને પાછળ પડેલો કાપી નાખવાનો હતો, છતાં ગુરુજી ચાડી ખાય છે. પણ ચાણક્યને ખબર હતી કે ભયભીત માણસ જીવ બચાવવા માટે આટલા ઊંડા તળાવમાં ભૂસકો મારે, નિર્ભય માણસ કદી ભૂસકો ના મારે, એ ટેકન દઈને જ ઉતરે. આ એનો સિદ્ધાંત હતો. અને સિદ્ધાંત પ્રમાણે પેલો જેવો ટેકન દઈને ઉતરવા ગયો કે જે હાથમાં તલવાર હતી ત્યાં પગ દબાયો, તલવાર છટકી ગઈ, તલવાર લઈ લીધી, પેલાને કાપી નાખ્યો. ચંદ્રગુપ્ત બહાર આવ્યો કે બેટા, તારો પ્રાણ સંકટમાં હતો, આ તને મારી નાખવાનો હતો અને મેં તારું છુપાયેલું સ્થાન બતાવી દીધું, ચાડી ખાધી, છતાં તને મારા પર કોઈ ક્રોધ કે ગુસ્સો ના ચડ્યો કે ઉલટું તું મારી સામે જોઈને હસ્યો? કે નહીં ગુરુજી.